હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક નાથી સ્વાગત છે. તો અત્યારે મેં થઈ ગયા છે એકદમ રેડી. જો મારી બેન આવેલી છે, એને કાલ લેવા ગયા હતા, એને લઈ આવ્યા. કાલે સાંજના ગયા હતા લેવા, કેમ કે આજે રવિવાર છે અને એને તળાજા ઇનામ વિતરણ છે, 12 પાસ ઉપર છે. તો અત્યારે ઇનામ વિતરણ છે તો ત્યાં જાય છે. પછી ત્યાંથી અમારે mahuva જવાનું છે, કેમ કે ત્યાં અમારું એવોર્ડ ફંક્શન છે, એટલે ત્યાં જવાનું છે. તો હવે આપણા દિવસની દિનચર્યા કેવી રહેશે એ જોવા માટે મારી સાથે ઠેઠ સુધી મારી ચેનલ Maya Solanki official vlogging ઉપર ઠેઠ સુધી બના રહેજો. આપણે પહોંચી ગયા છીએ તળાજા એવોર્ડ ફંક્શનમાં, ઇનામ વિતરણ છે. આપણે પહોંચી ગયા છીએ અંદર, ઇનામ વિતરણ છે એમાં. ગાયત્રી ભોજનાલય, આમાં જમવા જવાનું છે અમારે. આપણે આવી ગયા છીએ હોટલમાં જમવા, કેમ કે અત્યારે લાગી છે ભૂખ. મારા હસબન્ડ બેઠી ગયા ખાવા, મારી બેનને હજી બહુ લેટ થયો હતો અને અમારે mahuva જવાનું હતું, એટલે અમે વૈયા જમવા. અહીંથી સીધા જઈશું પહેલાં ભવાનીમાં, પછી mahuva જવાનું છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભવાની માના મંદિરે. તમે જોઈ શકો છો, આ છે ભવાની માતાનું મંદિર. ગામ છે કતપર, mahuvaથી 5-6 કિલોમીટર થાય છે. જો આ છે મંદિર આપણા ભવાની માનું. જો આજે રવિવાર છે એટલે પબ્લિક એટલું છે.
હાલો, આપણે જવાનું છે દરિયે. નીચે ઉતરીએ છીએ દરિયે. દર્શન કરી લીધા છે. જો પબ્લિક જોવા છે.
આ રહ્યા અહીંયા.
ક્યાં?
આ આગળ જાય.
તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ગાંધીબાગમાં, કેમ કે અત્યારે ત્યાં આજે અમારે એવોર્ડનું ફંક્શન છે, ત્યાં તો હજી બધી તૈયારી થાય છે. હજી 7 વાગ્યાનો ટાઈમ છે, એટલે અમે આવી ગયા છે આ ગાંધીબાગમાં. તમે જો કેટલું મસ્ત લોકેશન છે, જો નાના છોકરા માટેનું બેસ્ટ છે. જો હવે અવાજ આવે, રેલગાડી છે, જો રેલગાડી જાય છે, અલ્લાહ પરે છે, જો જાય, જો જાય.
હમ.
હાલો, આમ બધું આવો બાખું લોકેશન દેખાડીએ આપણે. સગડોળે છે ને અહીંયા. આ છે એનો મેઇન ગેટ. જો રેલગાડી છે મોટી છે.
આઈન પાલ તો આઈન પાલ. લોકેશન તો જો કેતો.
જો મિત્રો, આ એક વખત લોકેશન તો જોવાની અંદર લોકેશન કેવું છે, મસ્ત વિડીયો ઉતારે એવું છે. જો રેલગાડી આવે છે અહીંથી તો.
ફરવા જેવું છે કા? અહીંયા તો એવો.
અહીંયા વહી આવું, કેટલું મસ્ત છે, જો ફોટા પાડે એવું કેટલું મસ્ત લાગે.
અહીંયા ફુવારા છે જો.
ક્યાં?
જો ને.
હા,
હાલ તો.
જો ફુવારો કેટલો મસ્ત થાય છે. રાતે હોય તો મસ્ત લાગે.
કેવું મસ્ત છે નજારો કા?
હમ.
ફુવારાની પાસે
કેટલા મસ્ત લાગે છે ફુવારામાં ફોટા પડ્યા તો કેટલા મસ્ત લાગે. બંધ કરી દીધું.
તો આપણે રેલગાડી દેખાડવાની છે કા?
નાના બાળકોની, મોટી નહીં નાની.
રેલગાડી ક્યાં પહોંચી?
અવાજ તો આવતો હોય ને હમણાં ક્યાં પડી જો આવે છે હવે આવે.
આવે તો છે પણ
હમણાં જો તમે મસ્તી રેલગાડી છે ને એની ટિકિટ વગરની.
એમાંય ડીઝલ ન ખૂટી ગયું ને?
ના ના આવે છે, ડીઝલ ના ખોટું હમણાં આવશે. ડીઝલ ખોટે હાલે થોડી. જો આવી
હા, જો આવી હો.
આવી જો આવી.
ટુકડા ગાડી છે, ટુકડા ગાડી,
ભાઈ બધા હાથ ઊંચા કરતા
ટુકડા ગાડી કહેવાય એને કા?
ઓલા પર હમણાં નીકળશે ને કે આમ આમ કરો બધા એમ કઈ.
શરમ ન લાગે એને?
એમાં શરમ જ લાગે ને બતકમાં.
જોજો, જો નીકળી વળી.
જો તો બતકમાં કેવું ના ના બતક
ઓકે, કાસક ડોળ છો, શું કહેવાય?
ચકડોળ.
હા, ઓલું આપણે ઓલા ભાવનગર બેઠા તો કા?
આ ગોળ ફરે ઈ ચકડોળ છે, ફેર ચડે એવડું ઈ. ઓલા આમ ઉપર ફરે ને ઓલું આમ ગોળ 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 ફરે. ભાઈ વાટે ઊભા છે.
નાના છોકરા આવે તો આમાં બેસી જાય.
ના ના નહીં, મોટાનું છે
કેવું છે
તો
એ? તમે હાથી જુઓ, હાથી.
દેખાડો જોઈએ.
લ્યો, જોઈ લ્યો.
ફોટો ફોટો આથી
મોટો હાથી નથી, હાથો હાથી.
એવા ફોટા હાથી મેં જોયેલા.
જો ઓલું શું કહેવાય,
લસર પટ્ટી,
છોકરામાં છોકરા માટેનું જ છે આ સ્પેશિયલ.
લસર પટ્ટી નાના છોકરાની. તો નાના છોકરા રમે જ છે. જો લસર પટ્ટી ખાય છે. જો આ હાથીમાં લસર પટ્ટી છે.
એવું છે.
જો ઓલા છોકરા લસર પટ્ટી ખાય છે.
એલા શું ખાવું તારે?
પાણીપુરી,
પાણીપુરી કે
પાણીપુરી જ ભાવે તે.
સાઉથ ઇન્ડિયન? તો રાજુભાઈની પાણીપુરી છે અહીંયા જો.
પાણીપુરી સિવાય તમને ખબર છે? હાલો ખાઈ લઈએ હાલો.
કે ઢોચો ખાવો?
ઢોસો ન ખાવો પાણીપુરી.
પાણીપુરી ડન.
ઢોસો ન ખવાય પછી હજમ ન થાય. પાણીપુરી મજા આવે.
સારું હાલો.
હાલો તો મિત્રો, આપણે એવોર્ડ ફંક્શન છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. જો તમે જોઈ શકો છો, આ છે આપણું લોકેશન અને એકદમ રસ્તા ઉપર જ છે. અહીંયા વીર માંધાતાની જો મોટી જબર મૂર્તિ છે. અહીંયા આપણું લોકેશન છે, જવાનું છે ત્યાં. પણ હજી 7 વાગ્યાનો ટાઈમ છે એટલે હજી થોડીક વાર છે, કેમ કે હજી તો 6:30 થયા છે. એટલે હજી કેવી રીતે ફંક્શન છે અને કેવી રીતના બધું થાય છે એ જોવા માટે મારી સાથે હજી ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. પછી આમ ઉતારાય જો.
મહુવામાં આવીને તમારું
હા,
નહોતું આવડતું, પણ બે સાઈડ મને નથી આવડતું.
સારું ને હવે હું કઈ જાણું છું.
આ બે સાઈડ આમ આવવું જોઈએ.
નહીં, એમ નહીં, એવું નહીં, એનો હાથ ભાંગી ગયેલો છે.
અમારા કોમેડી આર્ટિસ્ટ અમારા હેતરબેન સરવૈયા આવી ગયા છે.
ચાલુ છે. લે આ પાછા.
અમારા બ્લોગ શરૂ જ હોય ને યાર, તમે શરૂ કરો, અમારે ન શરૂ કરવો પડે.
હા, ચાલુ તો કરવો જ પડે ને.
તો હું પણ ચાલુ કરી દઉં?
જો
હે, હું પણ ચાલુ કરી દઉં ને? હાલે, કરી જ દેવાનું હોય.
અમારા હેતલબેન ના હસબન્ડ છે. અહીંયા અમારા મોંઘા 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 કલાકાર છે અમારા જયદીપભાઈ. પછી અહીંયા અમારા ભાવનગરનું ઘરેણું
એ હું ભાવનગરનું ઘરેણું નથી, તમે ભાવનગરના ઘરેણા છો.
ગુજ્જુ ગોપી. પછી હવે તમારું નામ આપો.
ભાવનગર થી આવો.
મારું નામ મકવાણા વિપુલ છે અને વિપુલ ભગુડા તરીકે ઓળખાણ છે મારી.
તો અમારા જ ભાઈ.
હાલો, આપણું આ છે આપણું લોકેશન. તમે ટ્રોફી પડી છે ઘણી બધી, ફોટા વાળી છે.
આવી રીતે ઉતારવાનું ને.
કેટલા?
અહીંયા mahuva તાલુકામાં અને શહેરમાં તો આખા ગામમાં બધાને સંભળાવવું જોઈએ. જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજના
फलक तू गरज तू बरस तू, धूप में छाँव की एहसास तू, सांस तू।
બેનને વિનંતી છે કે તમે થોડોક કલાકાર છો તો થોડોક બોલો, એકાદી કડી ગાઈ નાખો.
અહીંયા જે કલાકારો એવોર્ડ લેવા આવે એને પોતાની પ્રતિભા અહીંયા રજૂ કરવી હોય ને તો એ સામેથી એમને કહી શકે હો, એવું નથી કે અમે અહીંથી જઈને આમ જઈને એને જ બોલવાનું એટલે એવું નહીં.
હા, શેરમાં શેરમાં હે શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે મારા માંધાતાની મેર અમે લેર મારે, હે મારા માંધાતાની મેર અમે લેર મારે, શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. છેલ્લે તમારી આજ્ઞા હોય તો દિવાળી ગીતનું એક યાદ કરું છું બધા ગીત. હે આંબલો પાકો આંબલીએ રૂડા મોર ઘણા રે કે બેની બા સોળે શણગારીને સજીને હળવેથી હાલ્યા. અસ્તુ, જય માતાજી, જય વીર માંધાતા.
આભાર.
ન પીવું. આ બધા સોડા લાવ્યા.
સાત લેવા, સા પી લેવાની બધા હારવાર.
લે લે, પકડી રાખજે ને, ઊનું લાગે.
મને ન પીવી.
એમ નો હાલે હવે, આ પી નાખવાની હોય.
આ બધા મને પરાણી સા પાય સમજો તો.
ફોન લાવો તો.
તારે ચાલુ કરવું.
હા.
બધા ગંડેરિયું લઈ લઈને બેસી ગયા. ઈ મને ઈ પીવે, મને ઈ પાય.
પીવી પડે આ તો કેમ.
વ્યવહારમાં થાકી ગયા એટલે ચા પીવા મળ્યા છે ને.
થાકી ગયા? હું ન થાકી.
માકો આમ ભાઈ એક જ છે હો, એક જ ભાઈઓ છે.
એવું છે,
લે તે
હા, એક જ મઠ થાય.
એવું છે.
તમે કોણ છો?
હા, રોન કાઢી અત્યારે.
તો બધાને હરખો જ મળ થાય.
હા બાપા, ખબર છે. તો આપણે આવી ગયા છે ત્યાં નાસ્તો કરવા, કાંઈ ખાવાનું મળ્યું નથી. જો બધી હોટલ થઈ ગઈ છે બંધ. અત્યારે વાગ્યા છે 12:30 થઈ ગયા.
આવી ગયા છે.
સા મંગાવી, કોક ખાખરા ખાઈને, કોક ખારી ખાઈને. આપણે કાંઈ ખાવાનું છે? આપણે સટાકા પટાકા ને વેફર ને એવું મંગાવ્યું, કાંઈ નહીં કરે. તો હવે તો ઘરે પહોંચશે ત્યાં મોડું થઈ જશે ને ફોનમાં ચાર્જ પણ નથી. તો મારા વ્લોગને એન્ડ આપું છું. તો મારો વ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ મારા નવા વ્લોગમાં. તો અત્યારે બાય બાય.